થાળ:- વ્હાલા પ્રેમે જમોને પરસાદ જમાડુ ભાવથી, વ્હાલા પ્રેમે જમોને પરસાદ જમાડુ ભાવથી, વાલા આંગણીએ આવો ને આજ જમાડુ ભાવથી. મેં તો આસન પાથર્યા આનંદના, મેં તો આસન પાથર્યા આનંદના, વાલા આવી બેસો ને કીર્તાર જમાડુ ભાવથી, વાલા પ્રેમે જમોને પરસાદ જમાડુ ભાવથી. વાલા ભોજનિયા મેં તો ભાવે કર્યા, વાલા ભોજનિયા મેં તો ભાવે કર્યા, મેં તો પીરસી દીધા પકવાન જમાડુ ભાવથી, વાલા પ્રેમે જમોને પરસાદ જમાડુ ભાવથી. વાલા કંસાર કંચન થાળમાં ભર્યો, વાલા કંસાર કંચન થાળમાં ભર્યો, માઈ મૂક્યા છે મોહન થાળ જમાડુ ભાવથી, વાલા પ્રેમે જમોને પરસાદ જમાડુ ભાવથી. વાલા જન્મો જનમની ભાવના, વાલા જન્મો જનમની ભાવના, વાલા હેતે જમોને હરી આજ જમાડુ ભાવથી, વાલા પ્રેમે જમોને પરસાદ જમાડુ ભાવથી. વાલા જોઈએ તે તો માંગી લેજો, વાલા જોઈએ તે તો માંગી લેજો, મારા ઘટડામાં આનંદ અપાર જમાડુ ભાવથી. વાલા પ્રેમે જમોને પરસાદ જમાડુ ભાવથી. બિરલ ઘરે બટુકનાથ આવ્યા, બિરલ ઘરે બટુકનાથ આવ્યા, આવ્યા અમી તણા ઓડકાર જમાડુ ભાવથી, વાલા પ્રેમે જમોને પરસાદ જમાડુ ભાવથી.